આધુનિક સમયમાં ખેતી બદલાયેલી છે. આમ તો ખેડૂતો છે ને દિન પ્રતિદિન ખેતીમાં અવનવા પ્રયોગોને રાજ્ય સરકાર પણ ખેડૂતો પ્રગતિ કરે એ માટેના પ્રયાસ કરતા હોય છે, પરંતુ બાગાયત ખેતી તરફ અત્યારે વળવાનો સમય આવ્યો છે. આપ સૌ જાણો છો દર્શક મિત્રો કે દિન પ્રતિદિન ખેતી પ્રધાન જે પાકો છે, પછી શાકભાજી હોય કે અનાજ કઠોળ હોય કે અન્ય ચીજ વસ્તુ હોય, ખેડૂતો આજે બાગાયત તરફ વળવાનો અભિગમ એટલા માટે જરૂર પડે છે કે દિન પ્રતિદિન એમાં ઓછી ઓર્ગેનિક દવાઓ, ઓછી દવાઓ થાય, ગાય આધારિત ખેતી થાય અને દિન પ્રતિદિન જે આજે જે રોગો થઈ રહ્યા છે એને લઈને સરકાર ચિંતિત છે. ત્યારે આપણી સાથે ખેડૂત છે જેઓ 50એક વર્ષથી ખેતી સાથે જોડાયેલા છે. કાકા, તમારું નામ જણાવો પહેલાં તો.
મારું નામ સવશીભાઈ ત્રિકમભાઈ,
કયું ગામ?
ચોરવીરા,
સાયલા તાલુકાનું, સુરેન્દ્રનગર જિલ્લો.
સાયલા તાલુકા, સુરેન્દ્રનગર જિલ્લો.
કાકા, તમે ખેતી કરવાની શરૂઆત કરી ત્યારે તમારી ઉંમર કેટલી હશે?
મારી 17-18 વર્ષની ઉંમર હતી.
અને જે તમે કંઈ માન લો ખેતીમાંથી ત્યારે વાવતા, કઈ કઈ ખેતીમાં વસ્તુ વાવતા એમ?
પહેલાં તો વાવેતર કરતા હતા બધા, આ કોઈ બાજરી વાવી ને કોઈ મગફળી વાવી ને કપાસ વાવી ને આવું બધું વાવતા હતા. પણ એ તો થોડું થોડું, કોઈક 2 વીઘા 3 વીઘા વાવી.
હા, 2-3 વીઘા વાવવાનું.
હા, કોહથી પાણી પાવાનું હોય, પછી શું એ કૂવો હોય, બળદિયાને જોડવાના હોય.
કો એટલે કેવી રીતે કાઢવાનું હોય પાણી? બળદ જોડવાના,
હા, અને કૂવો હોય,
કૂવામાંથી પાણી બળદથી કેવી રીતે કાઢે?
બળદથી એ ડબલા જેવું એવું આવે, મોટું, આવડું મોટું, બરાબર.
હા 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 હા,
એ માલકે રેઠું જાય આમ પૈડેથી, બળદિયા હાલે એટલે એ બારું પાણી આવે.
પૈડેથી જાય. આપણે ઓલી સિંચતા એવી રીતે પાણી પીવાનું, પણ આ બળદથી વધારે પાણી એટલે બળદથી કે
હા હા, પાણી પીવાને હા વધારે થાય, 10-12 બેડાનો કૂવો આવે.
10-12 બેડાનો કોહ, અને એ કોહ ઠલવાઈ જાય
હા, એ ઠલવાઈ જાય થાળામાં, પછી પાણી આવ્યું જાય ધોરીએ ધોરીએ.
અને વળી પાછું જવાનું,
હા, એ આખો દી ચાલુ ને ચાલુ.
ચાલુ ને ચાલુ એ જ કામ કરવાનું.
હા, એ જ કામ કરવાનું.
પછી વાવેતરમાં તમે કીધું એમ થોડુંક કઠોળમાં વાવતા ને મઠ ને
બીજા તો બિન પિત્તમાં શું કઠોળ જ વાવવાનો, તલ વાવે ને મઠ વાવે ને મગ વાવે, આવું બધું વાવે.
ચોમાસે વાવે, ખાવા હાટું બાજરી વાવે, એના ખરા લેતા ને
ચોમાસે વાવવાનું, બાજરી વાવી. ખળા લેતા હાથે હાલડા હાંકવાના.
હાલેડા હાંકવાના, બળદના હાલેડા હાલે અને એના પગથી જે ખરું લેવાય
હા, એટલે બળદના હાંકવાના. હા હા, લેવાય. એ દાણો એ પગના ખરીયો અડે એટલો ખરે, નોખો પડે.
એટલો નોખો પડે. અને ફરી એમના આખો દી હાલેડા. આ ખરું કેટલા ટાઈમ હાલે ત્યારે?
આખો એ ખડો તો હવે પછી જેવા લેવાવાળા ખટકો રાખે તો વધારે જલ્દી પતે, બાકી તો ન કે વાર લાગે.
હા,
એને બધું હમું કરવાનું ખંપાળીએથી, એને પછી ઉપણવાનું, પછી દાણો ચોખ્ખો થાય, સાળવાનો, આ બધી આ બહુ લપવું હતી.
ખાતર કે દવા કે એવું કંઈ જ નહીં, કંઈ નાખવાનું જ નહીં.
નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, દેશી ખાતર, દેશી ખાતર.
અને બિયાર દેશી ખાતર આપણે ઢોરા રાખતા હોય, ગાયું ભેંસો, એનું છાણ.
બસ. હા
અને તે સમયમાં તમે કીધું એમ કે કોહ હાંકતા, પછી મહેનત એ માન લો કે અહીંયાથી બધું ગામમાં ખરા હતા.
હા, ખળાવેડું નહીં, ખળાવેડું જઈ બધું યુ ગયું.
હવે તો ગામમાં ખરાય નથી રહ્યા અને ખરા વાયડું નથી રહી.
હવે આ શું આ ઠેસરથી અહીંયા અહીંયા ત્યાં કાઢી નાખે ઘડીકમાં, એ હેડ ભેગા થઈ જાય રાતો રાત.
અહીંયા કાઢી નાખે. પણ ત્યારે માન લો કે તમે આનંદથી જીવતા એવું અત્યારે લાગે તમને?
એ મજા આવતી હતી તે દી તો. હું અત્યારે આ માણસને હુવા ત્યાં પામતા નથી, સમજ્યા?
અને ખોરાક ખાવામાં ફેર કયા કયા પડ્યા?
ખાવામાં બહુ સારું. ખાવામાં અત્યારે શું આ દવાઈઓનું બધું ઉત્પાદન થાય, ખાતરનું ને દવાનું ને ઓલો વીટાણે તો
ત્યારે માન લો કે દેશી ખોરાક હતા, ગાયું ભેંસોના દૂધમાં આજ તમે જુઓ છો ભેળસેળ થઈ ગઈ છે.
દેશી દેશી.
અને પશુપાલન આરે ખેડૂતને એક બે ઢોરા તો હોય, દૂધણું હોય જ,
હા હોય, અમારી પાસે તો કાયમથી રાખી હજી હશે એવું તો ખેડૂતો.
અને ખેડૂતને પોહાય જ નહીં, વેચાતું લીધું એને ઉગે જ નહીં.
હા, ન પોહાય, ન પોતાય.
કારણ કે બીજું તો એક બે પશુ પક્ષીઓ રાખ્યા ઓલા ભાઈ પશુપાલન કરતા હોય.
હા.
બીજું ખેડૂતોને પક્ષી પ્રત્યે લગાવ હતો, પ્રકૃતિ પ્રત્યે લગાવ હતો, ગૌચરો ન ખેડવી.
હા, ના એ તો ખેડી નાખે અત્યારે ખેડો અત્યારે તો એવા.
બીજું એમ નહીં, અત્યારે નહીં, ત્યારે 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 ગૌચરો ગાયો માટે રહેવા દેવી.
હા, તઈ નતા ખેડતા, હા રહેવા દેતા હતા.
અત્યારે તો હાવ ઓકરા ખાતર જ વૈધા કાકા આપણે જાણે.
હા, અત્યારે તો આટલી જમીન હોય ને તો ખોદીને કાઢી લે બારી.
અને ત્યારે એ સમયે 5 ખેતર હોય તો માંડ 2 ખેતર વાવતા, બીજું માલ ઢોર ચડતો હોય ને વગડો હોય ને પ્રકૃતિ હતી દિન પ્રતિદિન એટલા માટે.
હા હા, બીજું બધું સરતો. હા, એવું હતું
અને આજે બદલાયેલા સમયમાં તમને શું લાગે છે, તે દી શાંતિ હતી કે આજે શાંતિ?
તે દી શાંતિ હતી, અત્યારે શું શાંતિ?
તે દી શાંતિ હતી, નિરાંત હતી.
હા, અત્યારે જો હમી હાન આયા એ આમ નામ જેવી ઘડીક ઉવી ને આટા ઠોકી અને ઓલા તો
અત્યારે એવું લાગે ને હપ્તા ભરવા જ ખેડૂત અત્યારે હપ્તા ભરવા જ અહીંયા આવ્યા હોય એવું અને મજા કરે.
હા બા હપ્તા ભર્યા રાખે, મજા કરે.
પહેલાના સમયમાં પ્રસંગ હોય
તે દી સાહેબ આવું હતું નહોતું, પૈસો જ નહોતો ખેડૂત પાસે, કોઈ પાસે પૈસો નહીં.
પણ આનંદ તો હતો ને
હા, એ મજા ટેસ આઠાના ગુંજા હોય નહીં, આઠા માર્યા રાખે, આવો ધુબાકા મારતા હોય.
હે. પણ તોય ગામના ચોરે પરિવાર હારે બેઠા હોય બાભલિયા બધા હે.
હા, અત્યારે કોઈને બેહવાનો સમય નથી.
આ ત્યારના સંબંધો પણ એવા હતા, ગામમાં ગામમાં એકબીજા સમાજ હારે એકબીજા લોકો હારે શાંતિથી રહેવું, આનંદથી રહેવું, હળીમળીને રહેવું, ભાઈચારાથી રહેવું, ગામમાં આપણું ગામની પ્રત્યે લાગણી રાખવી, માન મર્યાદાથી જીવવું.
હમ હમ એવું. હા હા, એવું હતું.
આ બધા જ સમયમાં
બહુ માન મર્યાદા બહુ હતી. અત્યારે કાંઈ કાંઈ આ અમને આ નવો જુગ જેવું 30 રૂપિયામાં કપા દઈ દીધો એટલે આખું ગામ દઈ દે.
આખું ગામ દઈ દે એટલે ત્રીનો ભાવ પડી ગયો.
હા, તરીનો ભાવ નથી અહીંયા કેટલો ભાવ થતો એ નથી ખબર. અત્યારે તો આ મજા આ પ્રજા કોઈ નથી છેતરાયો. અત્યારે તરત મોબાઈલમાં જોઈ જો, હલો આજ આ હેડમાં આ ભાવ થયા, આજ આ હેડમાં આ ભાવ થઈ ગયા.
બધા યાર્ડનો ભાવ જોવે, ઊંઝા હું હતા ને ગોંડલ હું હતા ને રાજકોટ હું હતા ને હળવદ શું હતા ને બધા ભાવ જોવે.
આ બધા હેડ ભાવ જો શું હતા ને રાજકોટ શું હતા ને. હા, અત્યારે દે નહીં. અત્યારે તમારા આમાં એક રૂપિયો કાઢવા જવો હોય તો પાણી નીકળી જાય બારું. સમજ્યા?
ત્યારે તરીના ભાવ પડ્યા એટલે પડ્યા.
એ પીડ્યા. હા, ભલાનો હોનો જાતો હોય
અને ગમે એવો માલ હોય પણ હમથર ભાવ.
એ હમતલ જ ભાવ હોય, મફત જ લીધું હોય, મફત લીધું હોય હમતલ જ ભાવ ને
અને આજ સમયમાં તમે અહીં વેચવા આવો છો ત્યારે ઘરે વેચતા, બરોબર?
તઈ ઘરે.
ડોહલિયા બધા ઘરે વેચતા, એમે નાના હતા.
હા, એ તો બાપા
30-40ના ભાવ હોય તેથી એમે નાના હોય ને, તેથી ડોહાના હાથમાં વહીવટ હોય બધો.
નાના, સાચી વાત. તેથી હું સાયકલો લઈને જતા, ગાડા લઈને જતા, ગાડા લઈને જવાનું એક ગામથી બીજા ગામ,
અરે કાંઈ બીડું નહોતું, સાયકલો બાયકલો. હા, ગાડા લઈને જવાનો, જાન હોય તો ગાડા લઈને જવાનું.
ઘોડાને એવું રાખતા ને એ સમયમાં.
ઘોડા રાખતા, હા ઘોડા અત્યારે છે જ નહીં.
અત્યારે ઓછા થઈ ગયા ને હવે, કારણ કે જમીન નથી, એને ચારોલું નથી, એને ખાવાનું પોસાયું નથી, અને એના શોખીને વયા ગયા, શોખ વયા ગયા.
એ શોખ વી ગયા. તેથી તો છે ને શોખ હતા, ઘોડીઓનો બહુ શોખ
સારી ગાયું હોય, સારી ભેંસું હોય, સારા ઘોડા હોય, એને આમ માણાની જેમ રાખતા કેવી રીતે?
એવું હતું. હા, એને ખવડાવવાનું. આ તમે મઠની વાત કરીએ ને, એને વાવણી ટાણે હોય એટલે અમારા ડોશીમાં હોય ને એ ઘંટુલાથી ભરડી નાખે, તો એ પલાળીને માલને ખવડાવવાનો, બળદને ખવડાવવાનો, એ હાલતા હોય.
હા, બળદને ગોળ ને ઘી ને એવું ખવડાવવાનું બધું.
હા, બધું એવું. હા,
એટલે એની સિઝનમાં વાવણીમાં એ
વાવણીમાં હોકડી કરીને ખવડાવે બળદને.
બળદને હુકડી કરીને ખવડાવે.
હા, તો એ કામ કરીને દેતા હતા. છોકરા તમારા ન દે,
અત્યારે એને હુકડી નહીં દેતા હોય ને. પણ
અત્યારે એને દે ને એ તમને કામ કરીને ન દે.
બદલાયેલા સમયમાં મિત્રો બદલાયેલી વાતો સાથે આપણે કાકા સાથે એક આ અર્ધ શતક એટલે કે 5 દાયકાની વાત પહેલાની જોઈ રહ્યા છીએ. ખેતી કેવી હતી, આજે ખેતી કેવી છે, ત્યારનો સમય કેવો હતો, ત્યારે પશુપાલન સાથે શું હતું. પરંતુ તમે કીધું એમ કાકા, ત્યારે બળદના શિંગડા રંગતા, શોખ હતો એક જાતનો.
અરે ઘી બી આમ તમારે બધા કાળા મકોડા તમારા વાળ જેવા શીંગડા હોય.
હા, અને આજે તો હવે હું ટ્રેક્ટરને વાહન નહીં
અત્યારે કોઈ બિચારા ગાંડા બાવળના થળીએ બાંધી દે બળદ હોય તો.
અત્યારે.
અત્યારે તો છે જ નહીં, પણ હોય તો એને કોણ કાંઈ કરે?
હા,
ભેંસોને કરે, એ દૂધ કાઢે સવારમાં.
અને ત્યારે પશુ પ્રત્યેની લાગણી હતી, એકબીજાનો પ્રેમ હતો, માનવ અને પશુની સાથે આત્મીયતા હતી. મેં કહ્યું એમ બદલાયેલા સમયની આ બદલાયેલી વાતો સાથે આપણે એટલા માટે જોડાયા હતા. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો. આવા જ અવનવા એપિસોડ જોવા માટે હજુ સુધી તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યો, સૌથી પહેલાં ફોલો કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર કાકા.
હા બરાબર.